મારી સૌમાં જીવવા જો તો રે પોણી લગમગમાં.
જા તમારા હું તો આટલા ઈંડા ઘેર જો ચા હાથી મેલી પીવું.
સારું, જો ગેસ ઉપર બનાવશો, ચા બનાવી દેજો, હું આવું.
હા, દોડે દોડે ખેતરમાં જતું રહ્યું. દાણ એક વખત સવાર હોત જવાનું હતું તો ચાર ટાઈમ જોઈ, સવારે વહેલી જઈ આવી છે, એના પછી દસ વાગે જોઈ, પાછી ખરા બપોરે બી બે વાગે જઈ, સંડા થવા ઘવાનું જે હોય આપણે દેશી ભાષા. તું ચો સાલ મૂકી જા જવું તાર, બીજું તો શું કહું તાર.
હું જાઉં છું હવે. તમારા માથાકૂટ તમારી જોડે કરું ને એના કરતા મારે ચાર જતી રહી.
તો ઓમ ખેતર થઈ એમ તો કુડવાની પાછી એ ઘેરથી આવી.
અહીંથી બહાર અહીંથી બહાર નીકળું ને આમ થઈને આમ જઉં.
અલ્યા પેલા છે ચેડા થઈ ગયા. અલ્યા મારું બધું તમાકુ પાકમાં જઈ મેકા જબરજસ્ત મેકા હે. અલ્યા તારી અર્જુન બાયડી તો જાય મારી બેટી. ઓ તારી અલ્યા અને હું બે થી ત્રણ વખત જોઈ ચાડિયા પાસે બેસી બેસીને કોક વાતો કરતી હોય, કોક તો મોણા પાસે બેસીને વાત કરે ને. હારી મારી બેટી ચાડિયા પાસે દાડામાં તત્તણ ઓટા મારા તત્તણ ઓટા મારું એમ કેવું છે. કોક તો મોણાસને વાતો કરે, હારી પેલો નિર્જીવ ચાડિયો અને ચાડિયાને વાતો કરે છે. મોંમાં તો ચેવી મારી બેટી ગીત ગાતી હોય છે, ઓમ મલકાય ને ઓમ મલકાય ને. ઓ તારી મારે એક કામ કરવું, આજ એરીએ હું કરે છે ચેવો નખરો કરે, આજ તો ચેડી ચેડી જોવા જવું પડશે. આ તો ચેવી જાશે જમ જમાડ જમી કણ એના બાઈ દાટી હોય ને આના ચાડીઓ મારા બેટા અર્જુને ઊભો કરે છે. એ ચાડિયામાં કોક છે કહું મારે જોવું પડશે આજ આરી શું કરે છે. હું તો શેઠાથી જોઉં પણ આજ એકદમ નજીક જઈને જોઉં કે આ ચાડિયાના નોના કનેક્શન કેવું છે એ જોવું પડશે મારે. ઓના અલ્યા મોણાના આ નિર્જીવ ચાડિયાના કોઈ કનેક્શન હોય કદી? પણ તોય મારી બેટી આ બાયડી છે ને, હું લગભગ આ ત્રણ ચાર દાડાથી લગાતાર જોઉં છું, આજે દોડી દોડીને સીધી ચાડિયા પાસે જાય, ખેતરમાં આવે એટલે એ ચાડિયા પાસે ખાસો ટાઈમ કાઢે ને તાણે બીજું કોમ જ કરે એવું તે.
એ ચાલ હાલ કલાક પેલા લઈને જતો તમે તમને જોયા તો પેણી કયો
એ તો ચાર થોડી પડી છે, તમે થોડી લઈ આવો.
આખો તો કલાક એક કલાક હમણાં કલાક ગયો તો પાછો ફેર ને હું આ
તમે હું મગજની દવા છો જો ને, તમે મારા બધી પંચાયત કરે મારે ચાલ લેવા
પણ આખો દાડ ચાલ લેવા ક્ષેત્રો અને એકલો ને એકલો હોય છે પાછો ઘડી થાય હું પાડું છું.
તે ચાલ લેવા કોઈ માણસ એકલું ના જાય, બધા હંગાત લઈને જાય.
તો જે પેલા અર્જુને લઈ જતો હોય સંગાત આ મારા એંડા ઈમોનીમાં હુકાઈ ગયા પોણી પાવ છે.
એ તો એ રે ઘેર. તે તમે એરંડાનું ધ્યાન રાખો ને, તમે બીજાનું ધ્યાન રાખ્યા વગર
આ જોવા જાય તો સ્પેશિયલ કપ પીવા આયા કે નહીં આયા?
તે પીવડાવજો એરંડા પેલા થઈ જાય તો તમે બીજો નહીં મારું ધ્યાન રાખો છો એના કરતા આયા મોટા.
હારો મારે કોમ છે જો હો. હાર જો.
સાડિયા હું આવી જઈ હો, જલ્દી જલ્દી જો ફટાફટ આવીશું. હવે હું શાંતિતા જોડે બેન વાતો કરે. ચલે તો ચા નતો પીવો?
ચાડી તો બોલશે નહીં, એ તો મને ખાલી હોભળશે જ, અને હું બોલ્યા કરીને હોભર્યા કરશે. પણ ચાડિયા મારે ભૂખે નહીં લાગતી કોઈ નહીં. અને હું એના સોયડે બેહે, એના ગોળ ફરીને વાતો કરે, પણ તોય કશું બોલશે નહીં, કોઈ જવાબ નહીં આપે, મને હોમું નહીં થાય. એટલે મને મજા આવે છે. કંઈક ઉત્તર એમાં હમું ના બોલે એટલે મને ગમે છે. એટલે
કમ્પ્લીટ ચાડિયા પાસે જતી રહી ને. આ આ જો કા ચેવા નખરો. હવે એ ચાડિયાનું શું ખબર પડતી છે? અને આ ચાડીઓ ચો બોલવાનો છે તારી? તો આ ચાડિયા પાસે અડધો કલાક કાઢશે. આ જોજે, આ જેમ આટલો તો આ એના ધણીના તોફેર ફરતી હોત ને તો પેલાની જિંદગી સફળ થઈ જોત. આ એની જિંદગીના અણમોલ સમયના આ એક એક કલાક આ ચાડિયા પાછળ બગાડે હે. હું તો એમ કહું છું કે તારા ધણી પાછળ, તારા ઘરવાળા પાછળ બગાડતી હોય ને ગોડી, તો એને કેટલો ખુશ થાય કે મને ચેવું મારું બહેરું મળ્યું હોય, મારી જિંદગી સફળ થઈ જાય. પણ આ જોજે, આ એક નિર્જીવ ચાડિયા પાછળ અને ચેટલી આ તો પેલા મીરાબાઈ આટલો તો ગેલા પેલા ભક્તિમાં નતો થયો કે રાધાએ કૃષ્ણ પાછળ આટલી બધી ઘેલી નથી થઈ, એટલી આ બાયડી આ ચાડિયા પાછળ ઘેલી થઈ. ઓહો હો હો, વાનો ને ચાડિયાનો પ્રેમ તો મારું બેટું અમર થઈ જાય, મને એવું લાગે છે હો ભાઈ.
એ મજા આવશે ને ચાડિયામાં જોડે વાત કરવાની. મને તાર જોડે વાત કરવાની તો બહુ જ મજા આવે છે. એટલે તો કોમ પતાઈ પતાઈને તાર જોડે વાતો કરવા આવી જાઉં છું. અને તું જે બોલતો નહીં ને એ તારો સ્વભાવ મને ગમે છે. તું બોલ ને યાર, તું નહીં બોલું મને ખબર છે. તો ચાડિયા, તાર માટે કપડાં તો મસ્ત લાવું આ વખત, અને મેચિંગની ટોપી લઉં. તને છે ને અઠવાડિયે એક વખત કપડાં બદલાઈ દેવાનો, એવા કપડાં લાવું. એટલે મસ્ત કપડાં લાવું ને તું જો, હમ, બધા જોઈ રે એવા કપડાં લેવા. શર્ટ ખરાબ થઈ ગયો છે તારો હવે, અને આ ટોપી હવે તાપમાં રહી રહીને તને તને ગરમી નહીં લાગતી ચાડિયા? આખો દિવસ આખી રાત તું ઊભો રહે તને થાક નહીં લાગતો? હું તો થોડું હેડું ને તારા માટે તોય થાકી જાઉં છું. પણ હું કહેતી હતી તારા અહીંયા નહીં જ ઊભું રહેવાનું છે, પણ તારી જગ્યા યાદ છે નહીં, હું તને તો ઘેર તો લઈ ના જઈ શકું. એ બરાબર છે, તું અહીંયા બરાબર છે. કેટલું મસ્ત શાંત વાતાવરણ છે, તું મારી જોડે વાતો કર, હું તારી જોડે વાતો કરું, જેવી મજા આવે છે. આવે છે ને એવું થાય મજા આવે ને. ખેતરમાં જેવું શાંત વાતાવરણ છે, જે મજા આવે વાતો કરવાની. મારા જોડે છે ને ચાડિયા આવી રીતે કોઈ દાડો કોઈ વાતો નહીં કરતું. મારા ઘરવાળા.